પાલનપુરની યાના પટેલે યોગામાં અભૂતપૂર્વ સિદ્ધિ મેળવી છે. તેર વર્ષીય યાના પટેલે સાત વર્ષની નાની ઉંમરથી જ ડાન્સ શીખવાની શરૂઆત કરી હતી. કોરોના કાળમાં યોગ તરફ તેઓ વળ્યા અને રાષ્ટ્રીય કક્ષાએ અનેક રેકોર્ડ સર્જ્યા. બે હજાર ત્રેવીસની સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં પંદર લાખ સ્પર્ધકોને હરાવી પ્રથમ નંબરે વિજેતા બની હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે તેમને બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનું ઇનામ પણ મેળવ્યું હતું. ગિનીઝ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું, જેની સાથે gujarat સરકારે તેને બેટી બચાવો બેટી પઢાઓની બનાસકાંઠાની બ્રાન્ડ એમ્બેસેડર જાહેર કરી છે. યાનાની સફળતા પાછળ તેના પરિવારનું બલિદાન અદ્ભુત છે. માતાએ પોતાના શોખ અને શિક્ષકની નોકરીની વચ્ચે યુટ્યુબથી યોગ શીખીને દરરોજ બે કલાક યાનાને પણ શીખવ્યું, જ્યારે તેના પિતાએ પ્રોફેસરની નોકરી છોડી સ્પર્ધાઓમાં તેની સાથે દોડ્યા, જેના પરિણામે યાનાએ ખેલ મહાકુંભ, જીવાઈએસએ અને નેશનલમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ જીત્યા અને હવે એશિયન ગેમ્સમાં ભારતનો તિરંગો લહેરાવાનું તે સ્વપ્ન જુએ છે, જે યુવાનો માટે પ્રેરણાદાયી છે.
જેમાં મેં પાર્ટિસિપેટ કર્યું અને બીજા રેન્ક પર વિજેતા થઈ અને તેના પછી મહેસાણા, કડી, ગાંધીનગર જેવી અલગ અલગ જગ્યામાં ઘણી બધી ડાન્સ કોમ્પિટિશન થતી હતી, તેમાં મેં પાર્ટિસિપેટ કરતી હતી અને વિજેતા બનતી. મુંબઈ સુપર ડાન્સર, D I D અને ડાન્સ દીવાને જેવા રિયાલિટી શોમાં હું કોલિંગ રાઉન્ડ સુધી પહોંચીને આવી છું. મારી મમ્મી જ પછી મારી યોગ ગુરુ બની, તે જ મને અત્યારે યોગ શીખવે છે. મારી ભણવાનો, અભ્યાસનું બધું જ ધ્યાન પણ મારી મમ્મી જ રાખે છે. બે હજાર ચોવીસમાં સૂર્ય નમસ્કારની એક સ્પર્ધા આવી, જેમાં મેં પાર્ટિસિપેટ કર્યો ને તેમાં કુલ પંદર લાખ જેટલા પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધો હતો અને તેમાં હું પ્રથમ સ્થાન પર વિજેતા થઈ. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ હસ્તે મને બે લાખ પચાસ હજારનું ઇનામ પણ મળ્યું હતું. હાલે હું તેર વર્ષની છું અને આઠમા ધોરણમાં ભણી રહી છું. મારું ભણવાનું સંપૂર્ણ ધ્યાન મારી મમ્મી જ રાખે છે અને હું જ્યારે ફ્રી હોઉં ત્યારે હું મારા મમ્મીને ઘરકામમાં મદદ કરાવું છું. મેં મારું વાયડાન્સ સ્ટુડિયો ચાલુ કર્યું છે, વાયડાન્સ સ્ટુડિયો ક્લાસ ચાલુ કર્યા છે, જેમાં મારા ડાન્સ ગુરુ યશ સર અને હું બંને મળીને એ ક્લાસ ચલાવીએ છીએ.
એટલે યાનાને પાછળ મેં પોતે યોગની ટ્રેનિંગ, હું પોતે યોગની ટ્રેનિંગ લીધેલી નથી, પણ છતાંય હું યુટ્યુબ પરથી યોગનું જ્ઞાન મેળવી અને યોગના આસનો કઈ રીતે સરળ રીતે કરી શકાય એનું જ્ઞાન મેં જાતે મેળવ્યું અને યાનાને બધી માહિતી પૂરી પાડી અને ધીરે ધીરે યાનાને બધા જ યોગ મેં જાતે શીખવ્યા છે. અને અત્યારે યાના જે સ્ટેટ લેવલ સુધીમાં પહોંચી છે એ બધું જ હું મારી મહેનતના આધારે એને ત્યાં સુધી પહોંચાડી છે.
એક આકાશ સરનો સહારો મળ્યો. એમને બે મહિના પોતે અહીંયા યોગ શીખવા યાનાને. પછી એમને જોબના રૂટીન કારણોસર એ પોતે અહીંથી એમને એવું થયું કે મારે જોબના કારણે હું નહીં આવી શકું. પછી એની મમ્મીએ એને પોતે જ યોગનું સંપૂર્ણ જ્ઞાન મેળવ્યું યુટ્યુબ પરથી. રોજ એ બે કલાક યોગના જુદા જુદા આસનોની માહિતી મેળવતી અને યાનાને બીજા દિવસે એને ટ્રેનિંગ આપતી, શીખવતી. સ્ટ્રેચિંગ પાવર, ડાયટનું પણ એની મમ્મી એટલા લેવલે ધ્યાન રાખે છે કે એને રોજ કયા કઠોળનો ખોરાક લેવો, કયું ફ્રૂટ લેવું, બધું જ ધ્યાન રાખે છે. એટલે એની મમ્મીનો તો ગજબનો રોલ છે અને એક મા સો શિક્ષકની ગરજ સારે એવું એને સાકાર કરી બતાવ્યું.